ઉપલેટામાં BAPS સ્વામિનારાયણ મંદિરના 9માં પાટોત્સવ, અન્નકૂટ, મહાઆરતી સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં આવેલ બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા 9માં ભવ્ય પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. આ ઉત્સવમાં હરિભક્તો, શ્રદ્ધાળુઓ તેમજ ભક્તજનોના દર્શન માટેના વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં બપોરના સમયે મહા અન્નકૂટ તથા મહાઆરતીનું આયોજન કરાયું અને હરિભક્તો, દર્શનાર્થીઓ તથા ભક્તજનો માટે વિશેષ દર્શનનું ખાસ આયોજન કરાયું. હરિભક્તો, શ્રદ્ધાળુઓને વિશેષ કથા વાર્તાના લાભ આપવામાં આવ્યા. આ સમગ્ર ઉત્સવના દેખરેખ અને સંચાલન કલ્યાણમૂર્તિ સ્વામી ઉપલેટાવાળા દ્વારા કરવામાં આવ્યું.
સ્વામિનારાયણ ભગવાનની જય. સાધુ કલ્યાણમૂર્તિદાસ, BAPS સ્વામિનારાયણ મંદિર, ઉપલેટા. ખાસ નવમા પાટોત્સવ નિમિત્તે ઉપલેટાની અંદર ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેની અંદર મહાપૂજા વિધિ, અન્નકૂટના દર્શન અને ભવ્ય આરતીનો બધા હરિભક્તોએ મોટી સંખ્યાની અંદર લાભ લીધો. પાટોત્સવની સભાનો પણ લાભ લીધો. તો ઠાકોરજી આગળ 500 કરતાં પણ વધારે અન્નકૂટની વાનગી બધી ધરવામાં આવી હતી અને બહુ જ મોટી સંખ્યાની અંદર બધા હરિભક્તોએ આ અન્નકૂટના દર્શન કર્યા અને બધા ધન્ય થયા, કૃતાર્થ થયા. તો આ પાટોત્સવ નિમિત્તે ઠાકોરજી આગળ પ્રાર્થનાઓ કરવામાં આવી છે, શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે, જેથી કરીને સર્વ જીવનનું કલ્યાણ થાય અને સર્વ ધર્મ સમાદરનો ભાવ દરેકના જીવનની અંદર જાગૃત થાય, સનાતન ધર્મની જ્યોત કાયમના માટે પ્રગટતી થાય, એના માટેની ભવ્ય એવી દિવ્ય તૈયારીઓ સાથે બધાએ લાભ લીધો. જય સ્વામી.